રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ધ્રોલ વિજયાદશમી ઉત્સવ, સંચલન, શસ્ત્ર પૂજન અને એકત્રીકરણ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેના સ્થાપના કાળથી પરંપરા અનુસાર દર વર્ષે વિજયાદશમી ઉત્સવ અને શસ્ત્ર પૂજન કાર્યક્રમનું આયોજન કરે છે. હિન્દુ સમાજમાં વિજયકેશુ જીવનધારાના પુનર્નિર્માણ અને દ્રઢતા માટે સંઘ કટિબદ્ધ રીતે કાર્ય કરે છે. સંવત 2080નો ધ્રોલ નગર અને તાલુકાનો વિજયાદશમીનો ઉત્સવ તારીખ 29મી સપ્ટેમ્બર 2024, રવિવારના દિવસે યોજાયો. કાર્યક્રમ દરમિયાન શસ્ત્ર પૂજન અને નગરના મુખ્ય માર્ગો પર પથ સંચલનનું આયોજન થયું. કાર્યક્રમ દરમિયાન જામનગર ગ્રામ્ય વિસ્તારના કાર્યવાહી શ્રી વૈદ્ય રાકેશભાઈ મગનભાઈ ચાંગાણીનું માર્ગદર્શન અને ઉદ્બોધન થયું હતું અને તેમણે જણાવ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાનું આ 100મું વર્ષ ચાલે છે, ત્યારે સમાજના દરેક ગામ અને વસ્તી સુધી સંઘ વિચાર પહોંચવાના ધ્યેય સાથે સંઘ કાર્યરત છે અને ધ્યેયની સિદ્ધિ સુધી સંઘના સ્વયંસેવકો પરિશ્રમ કરતા રહેશે. અને વિશેષમાં જામનગર અને દેવભૂમિ દ્વારકા માટે એક મહત્વની બાબત એ જણાવી કે સંઘના આદરણીય અખિલ ભારતીય સરકાર્યવાહી શ્રી દત્તાત્રેય હોસબોલેજીનો પ્રવાસ આ વર્ષે વિજયાદશમીના રોજ નિર્ધારિત છે. કાર્યક્રમમાં જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સ્વયંસેવકોનું વિશાળ એકત્રીકરણ અને જાહેર વિજયાદશમી ઉત્સવ સત્ય સાંઈ વિદ્યાલયના રમતગમતના મેદાનમાં તારીખ 12મી ઓક્ટોબર 2024, શનિવારના દિવસે સાંજે 5થી 7 વાગ્યા સુધી રહેશે. કાર્યક્રમમાં વિવિધ બૌદ્ધિક અને શારીરિક કાર્યક્રમો ઉપરાંત વિશેષમાં આદરણીય સહકાર્યવાહી શ્રી દત્તાત્રેય હોસબોલેજીનું વિજયાદશમી ઉત્સવને અનુલક્ષીને રાષ્ટ્રને ઉદ્બોધન થશે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જાહેર કાર્યક્રમમાં પધારવા સર્વે નાગરિકોને ભાવભર્યું આમંત્રણ પાઠવાયું. રિપોર્ટર ભાગીરથસિંહ જાડેજા, ધ્રોલ.